રૂપલીએ કપરી પરિસ્થિતિમાં એની બાને યાદ ન કરતા સાસુને યાદ કર્યા હતા. આવી વિચલિત પરિસ્થિતિમાં પણ એ સભાન રહી હતી. સામાજિક રીતે એના બા બાપુ એને લેવા આવે એના કરતાં એના સાસુ સસરા લેવા આવે એ વધારે સારું લાગે એ રૂપલી ભૂલી ન હતી, માટે એણે સાસુને પહેલા ફોન કર્યો હતો. રૂપલીનો ફોન આવ્યા પછી સવિતાબેનને એકદમ ચિંતા થઈ હતી. એના પતિ હરદાસભાઈ ફળિયામાં ખાટલો નાખી બાજુવાળા સાથે કાલે ખેતરમાં શું કરવાનું છે એની ચર્ચા કરતા હતા. સવિતાબેન બાજુવાળા ભાઈ જાઈ એની રાહ જોતા ઓસરીના ઓટલે બેઠા હતા. બાજુવાળા ભાઈ જેવા ગયા એવામાં સવિતાબેન બોલ્યા હતા, વડોદરાથી વહુનો ફોન હતો, તમને અને મને યાદ કરતી હતી, સાથે ત્યાં બોલાવતી હતી. હરદાસભાઈએ બાયવાળી સફેદ બંડી અને સફેદ લેંઘો પહેર્યો હતો. સવિતાબેનની વાત સાંભળી બંડીના ખિસ્સામાંથી શિવાજી છાપ બીડી કાઢી સળગાવી કસ લેતા બોલ્યા હતા, વહુએ યાદ કર્યા એ સારું કહેવાય. પતિને સારી રીતે ઉત્તર આપતા જોઈ સવિતાબેન આગળ બોલ્યા હતા, વહુ ખાલી યાદ જ નહોતી કરતી પરંતુ તમને અને મને ત્યાં બોલાવે પણ છે. ગામ છોડી શહેરમાં જવાની વાત આવતા બીડી પીતો હરદાસભાઈનો હાથ થંભી ગયો. એણે પત્ની સામે જોયું. પતિને એની સામે જોતા જોઈ એ ફરી બોલ્યા હતા, વહુ બે જીવી છે, એને હવે મારી જરૂર છે, ચાલોને આપણે જઈને તેડી આવીએ. સવિતાબેન ચબરાક હતા. એણે એમ ના કીધું કે વહુને અહીંયા આવવું છે. જો એમ કીધું હોત તો એને ખબર હતી પતિ બહાના કાઢી અત્યારે ટાળી દેત. પત્નીની વાત સાંભળી હરદાસભાઈ બોલ્યા હતા, ત્યાં વડોદરિયામાં મને કંટાળો આવે છે, ત્યાં મને આમ બીડી પીવાની પણ સ્વતંત્રતા મળતી નથી. આટલું બોલી બીડીનો ઊંડો કસ લીધો હતો. પતિની વાત સાંભળી સવિતાબેન અકળાઈ ગયા હતા, હું આયા વહુને લાવવાની વાત કરું છું ને તમને બીડીની પડી છે. પત્નીને અકળાતા જોઈ હરદાસભાઈ બીજું બહાનું કાઢતા ધીમેથી બોલ્યા હતા, આયા જોને કખેતરનો શેઢો હરખો કરવો છે, ખેતરમાં સાહ કરવા છે. એપ્રિલ મહિનાનું છેલ્લું અઠવાડિયું ચાલતું હતું એટલે હરદાસભાઈનું એ બહાનું પણ કારગત નીવડ્યું નહોતું. પતિના બહાના સામે સવિતાબેને દલીલ કરી હતી, વૈશાખી વાયરો હજુ ચાલુ થયો છે, હમણાં ને હમણાં ક્યાં ચોમાહું બેહવાનું છે, આપણે 2-5 દી રોકાઈ વહુને લઈને આવતા રહેવું. પત્નીની દલીલ આગળ પતિ નરમ પડી ગયા હતા, સારું તો ખેતરમાં બધું જોઈને જવાનું કંઈક કરીએ. પતિની વાત સાંભળી સવિતાબેન પોતાનો નિર્ણય સંભળાવતા હોય એમ બોલ્યાં હતા, જે કરવું હોય એ કાલ સુધીમાં કરી નાખો, મોડામાં મોડું પરમ દાડે નીકળાય એવું કરવાનું છે, હું વહુને ફોન કરી દઉં છું. પત્નીની જવાની ઉતાવળ જોઈ હરદાસભાઈ બોલ્યા હતા, તું આટલી અહીંથી થામા, કાલે બપોરાના વખતે હું ખેતરથી આવીને તને કહું, પછી વહુને ફોન કરજે.
પતિએ એની વાત રાખી છે એ જાણી સવિતાબેન હરખાઈ ગયા હતા અને બોલ્યા હતા, તમ તમારે નક્કી કરો, હું કાલે લુગડાં અને બીજો સામાન બાંધું છું. સવિતાબેનની વાત સાંભળી હરદાસભાઈ મરક મરક હસવા લાગ્યા હતા અને બોલ્યા હતા, વહુની બહુ માયા લાગી છે તને. પતિની વાત સાંભળી સવિતાબેન પણ સામે મરક મરક હસવા લાગ્યા હતા અને બોલ્યા હતા, લાગે જ ને, એક જ વહુ છે અને પછી કેવી ભોળી છે. આટલું બોલી સવિતાબેન સુવાની તૈયારી કરવા ઊભા થયા હતા. બીજે દિવસે પણ સવિતાબેને પતિનો કેડો મૂક્યો ન હતો. બપોરે પતિ જેવા આવ્યા એવું પૂછી નાખ્યું હતું, જવાનું શું થયું? પત્નીની વાત સાંભળી હરદાસભાઈ ફરી મલકાયા હતા અને બોલ્યા હતા, બહુ ઉતાવળી તું, જા ફોન કરીને ચીમનિયાને કે વહુને કહી દે કાલે હાંજની બસમાં નીકળીશું. મેં ભગા રિક્ષાવાળાને પણ કહી દીધું છે કે કાલની હાંજની લક્ઝરીની વડોદરાની 2 ટિકિટ લેતો આવે અને કાલે મૂકવા આવે. પતિની વાત સાંભળી સવિતાબેન બહુ રાજી થયા હતા અને બોલ્યા હતા, હાલો હવે બપોરા કરી લિયો, રોટલા ટાઢા થાય છે. સવિતાબેને કુનેહથી મુખ્ય વાત પતિથી છુપાવીને પતિને મનાવી લીધા હતા. સવિતાબેને પહેલા ચીમનને ફોન જોડ્યો હતો. ચીમન ઓફિસમાં હાજર હતો નહીં એટલે ફોન કોઈએ ઉપાડ્યો નહોતો, એટલે પછી એણે રૂપલીના સામેના ઘરે ફોન જોડ્યો હતો. સાસુ સાથે ફોન ઉપર વાત કર્યા પછી રૂપલી ઘરે ગઈ. એના દિલમાં હરખની લાગણી હતી. એ શાંતિથી સોફા ઉપર બેઠી. રૂપલી સોફા ઉપર બેસી વિચારતી હતી ત્યાં એને વિચાર આવ્યો, સાસુ સસરા આવે છે એ પતિને કહેવું જોઈએ, કારણ કે એ એના માતા પિતા છે. સાથે જો એવો અહીંયા આવશે અને એ અહીંયા હાજર નહીં હોય તો અમંગળ થશે, સાસુ સસરાને આઘાત લાગશે. આટલું વિચારીને એણે ઘડિયાળ સામે જોયું. ઘડિયાળમાં 5:30 થવાના હતા. હવે એની ઓફિસમાં કોઈ નહીં હોય, બધા છૂટવાની તૈયારીમાં હશે. એવો ફરી વિચાર કરી કાલે ફોન કરવાનું અથવા જો ઘરે આવશે તો અહીંયા જ કહેવાનું નક્કી કરી મન મનાવી લીધું. સવારે રૂપલી ઉઠી. રૂપલીના મુખ ઉપર પરમ શાંતિનો અહેસાસ હતો, જાણે એ પોતાની ગોપીને મળી હોય એવો એનો ભાવ હતો. રૂપલી બધું કામ આટોપી ચા નાસ્તો કરી બહાર નીકળી. આજે એણે ચા નાસ્તો થોડો મોડો કર્યો હતો, જેથી બપોરે ભૂખ ના લાગે અને એકલીએ રસોઈની પળોજણમાં પડવું ના પડે. બહાર નીકળી એ STDPCO વાળાને ત્યાં ગઈ. એને ચીમન સાથે વાત કરવાની ઈચ્છા ના થઈ એટલે એણે દિલીપને ફોન જોડ્યો. સામે દિલીપે ફોન ઉચક્યો અને બોલ્યો, હું દિલીપ, તમે? દિલીપનો અવાજ સાંભળી રૂપલી થોડી અચકાઈ. એ થોડીવાર પછી બોલી, હું રૂપલ બોલું છું. રૂપલીનો અવાજ સાંભળી દિલીપને રૂપલી પ્રત્યે દયા આવી. એણે પૂછ્યું, કેમ છે રૂપલબેન, બધું બરાબર છે ને? રૂપલીએ એનું દર્દ છુપાવતા જવાબ આપ્યો, બધું બરાબર છે ભાઈ, મારે એને એક સમાચાર આપવાના છે. દિલીપ આગળ કંઈ ના પૂછે કે બોલે એ પહેલા ફરી બોલીને રૂપલીએ સંદેશો આપી દીધો, એને કહેજો કે એના બા બાપુ આજ સાંજની બસમાં નીકળવાના છે અને કાલે સવારે આવવાના છે.
રૂપલીનો સંદેશો સાંભળી દિલીપે પૂછ્યું, એ ઘરે આવ્યો નથી? રૂપલીએ ફક્ત એટલું જ કહ્યું, ના, અને ફોન કાપી નાખ્યો. ફોન કપાતા જ દિલીપે રૂપલીનું દર્દ મહેસૂસ કર્યું. રૂપલીએ થોડું વિચારીને બીજો ફોન એની બાને જોડ્યો. રૂપલીને એની બાને ફોન કરવો નહોતો. એને ભય હતો કે હું ફોન કરીશ અને એની સામે તૂટી જઈશ તો. લાંબી ગડમથલને અંતે રૂપલીએ વિચાર્યું, મારા સાસુ સસરા આવવાના છે એ ખબર તો મારે મારી બાને આપવા જ પડશે. જો હું તેઓને નહીં કહું અને સાસુ દ્વારા ખબર પડશે તો મારી બા નાહકની ચિંતા કરશે, સાથે બળતા વિચારો કરશે. આવું વિચારી મક્કમ મને એણે ફોન જોડ્યો. સામે છેડે ફોન ઊંચકાયો. નસીબ જોગે સીમમાં કંઈ કામ ન હોવાથી એના બા ઘરે જ હતા. ફોન ઉંચકાતા જ સામેથી ગંગાબેને કહ્યું, હું ગંગા બોલું છું. બાનો અવાજ સાંભળી ઘડીભર રૂપલીની આંખો બંધ થઈ ગઈ. તરત એની જાતને સંભાળતા બોલી, બા કેમ છે? દીકરીનો અવાજ સાંભળી ગંગાબેન પણ આનંદથી ઝૂમી ઉઠ્યા. એ બોલ્યા, સારું છે ગગી, તને કેમ છે? તને કેમ છે સાંભળી રૂપલીથી નિસાસો નંખાઈ ગયો. એ તૂટવા માંગતી નહોતી એટલે વાત લાંબી કરવા માંગતી નહોતી. અવાજમાં મક્કમતા લાવી બોલી, મારા સાસુ સસરા કાલે આવવાના છે એ બતાવવા જ મેં અત્યારે તને ફોન કર્યો છે. રૂપલીની વાત સાંભળી ગંગાબેન તરત બોલ્યા, કેમ આવવાના છે? હરખથી કે પછી? ગંગાબેન કંઈ વધુ પૂછે એ પહેલા જ રૂપલીએ એની વાત કાપતા કહ્યું, ના બા, એમ જ આવે છે. હું બે જીવી થયા પછી એ આવ્યા જ નથી એટલે ખબર કાઢવા આવે છે. દીકરીની વાત સાંભળી ગંગાબેનને રાહત થઈ. એ બોલ્યા, કાંઈ જોઈ છે તો મોકલાવું. કાંઈ જોઈ છે સાંભળી રૂપલીને કહેવાનું મન થયું, હા બા, મારે તારો ખોળો જોઈએ છે, એમાં મારું માથું રાખી શાંતિથી સૂવું છે. પણ એ કહી ના શકી. એ ફક્ત એટલું જ બોલી, ના બા, મારે કંઈ જોતું નથી, જે જોઈ છે એ મારા સાસુ લઈને આવશે. ચાલ, ઘરમાં બહુ કામ છે, હું ફોન રાખું છું. અચાનક એનું આવવાનું થયું એટલે તને આ સમયે ફોન કર્યો. આટલું બોલી રૂપલીએ ફોન કાપી નાખ્યો. ફોન કપાતા જ ગંગાબેન વિચારમાં પડી ગયા, રૂપલીએ અચાનક આ સમયે ફોન કેમ કર્યો હશે? એ તો હંમેશા સાંજે જ ફોન કરે છે. ફોન કર્યો તો આટલી ટૂંકી વાત કેમ કરી? હંમેશા કેટલી લાંબી વાત કરે છે. વેવાણે પણ કેમ અમને ત્યાં જવાના છે એ કહ્યું નહીં? મનમાં ઉઠેલા પ્રશ્નોના જવાબ મેળવવા એ એના પતિ પાસે ગયા. સોમાભાઈ હમણાં જ બજારમાંથી આવ્યા હતા. એ પાણીયારે પાણી પીતા હતા ત્યાં જ પાછળથી એને એની પત્નીનો અવાજ સંભળાયો, સાંભળો છો, હમણાં વડોદરાથી રૂપલીનો ફોન હતો. આ સમયે રૂપલીનો ફોન આવ્યો એ જાણી સોમાભાઈને પણ અચરજ થયું. એ ઘડિયાળ સામું જોઈ બોલ્યા, આવા વખતે રૂપલીનો ફોન? પતિનો ઉત્તેજના ભર્યો અવાજ સાંભળી ગંગાબેન તરત બોલ્યા, હા, કવખતનો ફોન હતો અને એ કહેતી હતી કે સવિતાબેન અને હરદાસભાઈ આજે સાંજની બસમાં નીકળવાના છે. મને ચિંતા થાય છે, એ લોકો જવાના છે ને કીધું નહીં, ફોન તો કરો.
પત્નીની વાત સાંભળી સોમાભાઈને પણ ચિંતા થઈ. એણે ઉતાવળે જાંબલી ફોન લગાવ્યો. ફોન લગાવતા હતા ત્યારે ગંગાબેને તાકીદ કરી, વેવાય હાઈરે લાંબી ના કરતા, તરત વેવાણને આપવાનું કેજો, હું વેવાણ હાઈરે વાત કરીશ. સોમાભાઈએ પત્ની સામે ત્રાસી નજરે જોઈ રિસીવર કાને મૂક્યું. સામે જોગાનુજોગ સવિતાબેને જ ફોન ઉપાડ્યો, કારણ કે હરદાસભાઈ છેલ્લી ઘડીનું કામ પતાવવા બહાર ગયા હતા. ફોનનું રિસીવર હાથમાં લેતા જ ગંગાબેન બોલ્યા, જય શ્રી કૃષ્ણ સવિતાબેન, કેમ છે? સવિતાબેન તરત બોલ્યા, જય શ્રી કૃષ્ણ બેન, હું તમને જ ફોન કરવાનું વિચારતી હતી ત્યાં તમારો ફોન આવી ગયો. વેવાણ એને જ ફોન કરવાનું વિચારતા હતા એ જાણી ગંગાબેનને થોડી ધરપત થઈ. એ બોલ્યા, રૂપલીનો ફોન આવ્યો હતો, એ કહેતી તી તમે વડોદરે જવાના છો, કયે નક્કી થયું? અમને વેલા કીધું હોત તો અમે કાંઈ મોકલત. ગંગાબેનના અવાજ ઉપરથી સવિતાબેનને લાગ્યું કે વેવાણને થોડું ખોટું લાગ્યું છે. એ બોલ્યા, જવાનું તો કંઈ પરિયાણ હતું નહીં, આ તો પરમદાળે રૂપલનો ફોન આવ્યો તો. આટલું બોલી સવિતાબેને રૂપલી સાથેની વાત કહી, પરંતુ રૂપલી અહીંયા આવવા માંગે છે એ કહ્યું નહીં. છેલ્લે સવિતાબેને એ પણ ઉમેર્યું, મારી તો મરજી છે કે રૂપલ હવે મારી નજર નીચે રીએ, ત્યાં એ એકલી બિચારી હું કરશે? હું તો ચીમનને કહી દેવાની છું, થોડા મહિના બહારના રોટલા ખાઈ લેજે, રૂપલને અમે સાથે લઈ જઈએ છીએ. સવિતાબેનની રૂપલી પ્રત્યેની ચિંતા જોઈ ગંગાબેનના મનને ટાઢક થઈ. પછી થોડી ઔપચારિક વાતો કરી ફોન પૂરો કરી નાખ્યો. ફોન પૂરો કરતા જ ગંગાબેને પતિને બધું કહ્યું અને સાથે એ પણ કહ્યું, સવિતાબેન જેવી ખાનદાની બાઈ જગતમાં ગોતવા જાવ તો પણ ના મળે. કેવી અદ્ભુત હતી સાસુ વહુની ખાનદાની. પોતાના ખોરડાની વાત બીજાને ખબર ના પડે એનું કેટલું ધ્યાન રાખતા હતા. એકના બા બાપુ અને બીજીના વેવાય વેવાણ સામે હતા છતાં બધું છુપાવી જે કુનેહથી વાત કરી એ ખરેખર સાસુ વહુની ખાનદાની છે. બીજી બાજુ રૂપલબેનનો ફોન મૂક્યા પછી દિલીપને ચીમન પ્રત્યેનું રહ્યું સહ્યું માન પણ ઉતરી ગયું હતું. તે દિવસથી એણે ચીમન સામે આંખ પણ મેળવી ન હતી. સામે ચીમને પણ એવું જ વર્તન કર્યું હતું. ચીમન અને દેવયાની એની સામે વધારે બિંદાસ થઈ ગયા હતા. કોઈની બીક રહી ના હોય એમ બંને એક જ જગ્યાએથી બસમાં ચડતા હતા અને એક જ સાથે બેસતા હતા, સાથે લોકોનું ધ્યાન પણ ખેંચતા હતા. દિલીપે કમને ચીમનનો એક્સટેન્શન નંબર ડાયલ કર્યો. રિંગ જતી હતી પરંતુ કોઈએ ઉઠાવ્યો નહીં. દિલીપે ફોન મૂકી દીધો અને વિચાર્યું, બપોરે જમતી વખતે રૂબરૂ સંદેશો આપી દેશે. એ જમવાના સમયની રાહ જોવા લાગ્યો. દિલીપને ખબર હતી કે ચીમન દેવયાની સાથે જમવા માટે કેન્ટીનમાં મોડો આવે છે. એ પણ આજે મોડો જવા માંગતો હતો, જેથી ગોપાલને ફોન કરીને જણાવી દીધું હતું કે તારે વહેલું જવું હોય તો જમવા વહેલો જતો રહેજે, મારે થોડું મોડું થશે.
ઘડિયાળમાં લગભગ 1 થવા આવ્યો હતો. દિલીપને થયું કે હવે ચીમન અને દેવયાની કેન્ટીનમાં આવી ગયા હશે. એ ઊભો થયો અને એણે કેન્ટીન બાજુ પ્રયાણ કર્યું. કેન્ટીનમાં જઈને જોયું તો પાંખી હાજરી હતી. એણે ખૂણા બાજુ નજર કરી, ચીમન ત્યાં દેવયાની સાથે હતો. બંને કેન્ટીનનું જ જમવાનું જમતા હતા. આ જોઈ એના મનમાં અણગમા સાથે વિચાર આવ્યો, ચીમન કેટલો મૂર્ખો છે, પત્નીના હાથનું ખાવાનું છોડી કેન્ટીનનું ખાય છે. આવેલો વિચાર ખંખેરી એ સીધો ચીમન તરફ ગયો. ચીમનનું મોં કેન્ટીનના દરવાજા તરફ હતું એટલે એને બધું દેખાતું હતું. દિલીપને એમની તરફ આવતો જોઈને ચીમને દેવયાની તરફ જોઈ ઈશારો કર્યો. ઈશારો સમજતા દેવયાનીએ પાછું ફરીને જોયું. દિલીપ એની નજીક હતો.